તો દિવાન બલ્લુભાઈ એલમનાઈ એસોસિએશન પાલડીના ઉપક્રમે ખાસ કાર્યક્રમ યોજાશે. ત્યારે અગિયારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમદાવાદના દીનદયાલ ઉપાધ્યાય સભાગૃહ ખાતે સદીના સિતારા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે દિવાન બલ્લુભાઈ શાળાનો ભવ્ય ઇતિહાસ છે, ત્યારે સ્વતંત્રતાની લડતમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાથી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ અસરકારક રીતે લડતમાં ભાગ લીધો હતો. ત્યારે રાષ્ટ્રપ્રેમ અને ચારિત્ર નિર્માણના પરિણામો દ્વારા હજારો વિદ્યાર્થીઓ પસાર થઈ ચૂક્યા છે, ત્યારે અનેક ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરી રહ્યા છે. તેમાંથી કેટલાક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પણ સન્માન થવાનું છે. ત્યારે સદીના સિતારા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જના મેનેજિંગ ડિરેક્ટર આશીષ ચૌહાણ ઉપસ્થિત રહેવાના છે, જેઓ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. તેમજ ડોક્ટર કુમારપાળ દેસાઈની અધ્યક્ષતા હેઠળ રચાયેલ જ્યુરી દ્વારા ચયન પામેલ વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરનાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંગીત સાથે સન્માન પણ કરવામાં આવશે.
આ પ્રોગ્રામ જે સદીઓના સિતારા અમે જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે તેનો પાછળનો આશય એ છે કે એકસો અઢાર વર્ષ જૂની અમારી દિવાન બલ્લુભાઈ સ્કૂલ છે, જે સ્કૂલની અંદર ભણી ગયેલા વિદ્યાર્થીઓ આજે કયા કયા સ્થાન ઉપર પહોંચ્યા છે, કે કોઈ રાજકારણ રીતે, કોઈ સામાજિક રીતે, કોઈ આર્થિક રીતેનું આખા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામની અંદર ઓછામાં ઓછી પચાસથી સાહીઠ એન્ટ્રીઓ આવી હતી કે જેઓ સન્માનને પાત્ર હોય. તો કુમારપાળ દેસાઈ જેઓ પદ્મશ્રી મેળવેલા છે એ અમારી સ્કૂલમાંથી ભણી ગયેલા હતા, એમને અમે એન્ટ્રી મોકલી આપી અને એવોર્ડ કમિટીના અમારા ચેરમેન હતા, જેઓએ પ્રસ્થાપિત કરીને ત્રેવીસ વ્યક્તિઓનું એમણે નામનું નક્કી કર્યું અને એ ત્રેવીસ વ્યક્તિઓને અમે સ્કૂલનો એક આખો આદર્શ પ્રોગ્રામ, મ્યુઝિકલ પ્રોગ્રામ સાથે કરવા જઈ રહ્યા છીએ, એમાં અમે એમનું સન્માન કરવાના છીએ.
જ્યારે અમદાવાદમાં એકસો ને અઢાર વર્ષ સ્થાપના થઈ ત્યારે એ વખતે બે સામાન્ય શિક્ષકોએ આ સ્કૂલ ઊભી કરેલી અને એ વખતે આ સ્કૂલનો એટલો બધો સિતારો હતો કે જે મોટા મોટા આખા અમદાવાદમાં જે કૃષિ પ્રધાન હતા એમના બાળકો પણ, કેન્દ્રના કૃષિ પ્રધાન યોગેન્દ્ર મકવાણાના બાળકો પણ અમારે ત્યાં ભણતા. આજે જે આર્થિક રીતે, આર્થિક તો નહીં જવા દો, આજે મોટી હોટલો અમદાવાદના માલિકો બધા દિવાન બલ્લુભાઈના છે. પતંગ હોટલ હોય, વિશાલા હોટલ હોય કે રજવાડું હોટલ હોય, એ બધા અહીં છે. એ વાત જવા દો, શ્રી સોમા ચા વાળા મોટાભાગના દિવાન બલ્લુભાઈના છે. શ્રી સોમાભાઈની ચા વાળા હોય કે વાઘ બકરીભાઈના ચા વાળા હોય, તમે કેટલા ગણાવું, અમેરિકામાં કેટલા સારા સારા હોદ્દા ઉપર અમારા વિદ્યાર્થીઓ છે.